ગુજરાતની 45 બહેનો સાથે ભાજપના નેતાઓ દ્વારા સામૂહિક બળાત્કાર, નલિયા ગેંગરેપકાંડ, માંડવી બળાત્કાર હત્યાકાંડ તથા ભાડા બળાત્કાર હત્યાકાંડ તેમજ સાણંદમાં થયેલા ખેડૂત પર દમનના સખત વિરોધ સાથે આજરોજ ગુજરાત જનચેતના પાર્ટી દ્વારા વરાછા ખાતેના જનચેતના ભવન ખાતે વિશાળ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. પરંતુ સભા શરૂ થાય એ પહેલા જ વરાછા પોલીસ દ્વારા જનચેતના પાર્ટીના કાર્યકરોની અટકાયત કરવામાં આવી હતી. મનુભાઈ ચાવડાએ જણાવ્યું હતું કે સમય આવી ગયો છે ગુજરાતના ભાઈઓ તથા બહેનોએ સડક પર ઉતરવાનો, ન્યાયની લડત લડવાનો, અત્યાચારી બળાત્કારી સરકારને ઉખેડી ફેંકો, અત્યાચારની વિરુદ્ધ ન્યાયની લડત લડો.
આજે જે સાણંદમાં ખેડૂતો પર લાઠીચાર્જ થયો, નલિયા કાંડમાં સ્ત્રીઓ પર ભારતીય જનતા પાર્ટી દ્વારા બળાત્કાર કરવામાં આવ્યો, તેના માટે જનજાગૃતિ માટે અમે જાહેર સભા રાખેલી.
કઈ જગ્યાએ રાખેલી?
બરોડા પ્રિસ્ટે જનચેતના પાર્ટી કાર્યાલય પર.
કેટલા કાર્યકર્તા ઉપસ્થિત હતા?
100થી 150 જેટલા કાર્યકર્તાઓ ઉપસ્થિત હતા.
અને તમારા વિરોધનો મુખ્ય હેતુ શું હતો?
અમારા વિરોધનો મુખ્ય હેતુ એ હતો કે જે આ લોકશાહી ખતમ કરીને તાનાશાહી અને હિટલરશાહી વધી રહી છે અને જે પીડિતાને યોગ્ય ન્યાય મળે અને ખેડૂતોને યોગ્ય ન્યાય મળે એ અમારો વિરોધ હતો.
આજરોજ સુરત શહેરના ગુજરાત જનચેતના પાર્ટીના કન્વીનર વિજયભાઈ સવાણી અને યુવા કન્વીનર રામભાઈ લાઠિયા અને સમગ્ર અમારા અલગ અલગ વિધાનસભાના સૌ કન્વીનરો એમના નેતૃત્વમાં ગુજરાત જનચેતના પાર્ટી દ્વારા જે નલિયાકાંડ દ્વારા ભારતીય જનતા પાર્ટીના જ મહામંત્રી અને કોર્પોરેટર એવા બધા લોકોએ, નેતાઓએ મહિલાઓ ઉપર બળાત્કાર ગુજાર્યો. જે પાર્ટીની સરકાર હોય અને એ જ પાર્ટીના કાર્યકર્તાઓ અને આગેવાનો બળાત્કાર કરતા પકડાય એ ઘટના છે, એ ખૂબ જ નિંદનીય ઘટના છે. અને એના વિરુદ્ધમાં અને જે સાણંદની અંદર ખેડૂતો પર અત્યાચાર ગુજારવામાં આવ્યો એના વિરુદ્ધમાં અમે એક અવાજ ઉઠાવવાના અને જનતાની વચ્ચે અમારી પાર્ટી દ્વારા જે લડત ચાલી રહી છે એ વાત લઈ જવા માટે અમે સભા યોજી હતી.
તમારા કાર્યક્રમની અંદર આ પોલીસ, વરાછા પોલીસ દ્વારા તમારી ધરપકડ કરવામાં આવી, તેના વિશે તમે શું કહેશો?
હા, હજી તો અમે સભા શરૂ કરવાના હતા અને હજી 100-150 જેટલા કાર્યકર્તાઓ આવ્યા હતા. સભાની હજી અમે પૂર્ણ તૈયારી પણ કરી શક્યા ન હતા, ત્યાં સુધીમાં જ અમારી ધરપકડ કરીને અહીંયા અમને વરાછા પોલીસ સ્ટેશન પર લાવવામાં આવ્યા છે. આ લોકશાહીનું હનન છે અને લોકશાહીને બચાવવા માટે અમે સૌ કટિબદ્ધ છીએ. અમે ભારતીય જનતા પાર્ટીની સામે અવાજ ઉઠાવીને આ સરકારને અમે કહેવા માગીએ છીએ કે તમે લોકશાહીનું હનન કરી રહ્યા છો, એની સામે અમારો સખત વિરોધ છે.
આજે તમારી ધરપકડ થઈ એમાં તમારા રાજકારણનો હાથ માની શકો?
ધરપકડ થઈ એની પાછળ રાજકારણનું ક્યાં કહેવાનું છે? આ જે સરકાર જે છે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ બળાત્કાર કરતા પકડાયા છે, એનો અમે વિરોધ કરીએ એટલે એ સીધે સીધો દેખાય છે કે એમણે આ રાજકીય ક્ષેત્રે પોતાની સત્તાનો દુરુપયોગ કરીને અમારી ધરપકડ કરાવી છે.
ગુજરાત જનચેતના પાર્ટીના પ્રમુખ વિજય સવાણીએ જણાવ્યું હતું કે ગુજરાતમાં બનેલા દુષ્કર્મમાં જે ભાજપી નેતાઓના નામ ખુલ્યા છે તેમજ સાણંદમાં ખેડૂતો પર લાઠીચાર્જ કરવામાં આવ્યો હતો તેના વિરોધમાં આજે 100થી 150 કાર્યકરો દ્વારા વિરોધના ભાગરૂપે સભા યોજાઈ હતી. વધુમાં કહ્યું હતું કે દેશમાં લોકશાહી ખતમ થઈને તાણશાહી અને હિટલરશાહી વધી રહી છે, જેથી પીડિતાને તથા ખેડૂતોને યોગ્ય ન્યાય મળે તેવી અમારી માંગ છે.
આજે જે ગુજરાતની ગાંધીજીની ધરતી ઉપર આ ભારતીય જનતા પાર્ટીના માફિયાઓ દ્વારા મા બેન દીકરીને ઇજ્જતને આબરૂ ઉપર જ્યારે હાથ નાખવામાં આવ્યો હોય, ભાજપના પ્રમુખ સેક્સ કાંડ સેક્સ સીડીમાં સરેઆમ પકડાયા હોય, ગુજરાતની ધરતી ઉપર રોજ ત્રણ ત્રણ મર્ડર થતા હોય, ગુજરાતની ધરતી ભાવનગર જિલ્લાનું ગારિયાધાર તાલુકાનું માંડવી ગામ murder, gang rape with murder, Amreli જિલ્લાના જાફરાબાદ તાલુકાનું ભાડા ગામ ગેંગ રેપ વિથ મર્ડર. જ્યારે દિલ્હીમાં નિર્ભયા હત્યાકાંડ થયો ત્યારે આના આ જ લોકો ભારતીય જનતા પાર્ટીના લોકોએ આખો દેશ ઊંચો લીધો હતો અને જ્યારે એના લોકો આ સેક્સ કાંડમાં પકડાણા હોય ત્યારે પડદો પાડવાની વાત કરે છે. ભારતીય જનતા પાર્ટીના લોકોના જુદા જુદા કાટલા છે જોખવાના, એના માટે એનું જોખવાનું કાટલું જુદું છે અને બીજા માટે જોખવાનું કાટલું જુદું છે. એનો જે વિરોધ કરે એ દેશદ્રોહી અને એની જે તાલિયા બજાવે એ દેશભક્ત. વાહ ભાઈ વાહ, દુનિયા તમને ઓળખી લીધા છે. આવનારો સમય 2017માં તમને તમારો દરવાજો પણ બતાવી દેશે. સાંભળજો, આ ગુજરાત નહીં, આ દેશની જનતા છે. અત્યાર સુધી તમે ખૂબ મૂર્ખ બનાવ્યા છે, ઉલ્લુને ઉઠા ભણાવ્યા છે, પણ આવનારા સમય 2017 ગુજરાતની જનતા તમને તમારો દરવાજો બતાવી દેશે.
આજે વરાછા પોલીસ દ્વારા તમારી ધરપકડ કરવામાં આવી છે, તેના વિશે તમે શું કહેશો?
આ જે ગુજરાતમાં કાયદો ને વ્યવસ્થા જેવું કાંઈ છે નહીં. ગુજરાતમાં માફિયાઓની સરકાર છે, ગુંડાઓની સરકાર છે. ગુજરાત સરકાર એટલે માફિયાઓને ભ્રષ્ટાચારીઓની સરકાર છે. રોજ લાખો ને કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થાય છે અને એવા પ્રધાનો છે કે જે લાખો ને કરોડોની ખનીજ ચોરી પકડાણી હોય, માછલાકાંડ પકડાણા હોય. રોજ તમને કહું, ધારાસભ્યો તમે જુઓ, આજે ગુનેગારો 50-50 ધારાસભ્યો ગુનાઓ કરતા હોય અને મિનિસ્ટરને 3-3 વર્ષની સજા કરી હોય તોય નાકને શરમ વગરના રાજીનામું આપવા બદલે, લાજવાને બદલે ગાજે છે. આ તમે જોવો તો ખરા, આ ભારતીય જનતા પાર્ટી આ ગુજરાતને બાવડી બોબડીનું ખેતર સમજે છે, પણ ગુજરાતની જનતા ખુમારીને ખાનદાની વાળી છે. એણે મનને મનાવી લીધું છે કે આવનારો સમય 2017માં એને એની પણ અંતિમ યાત્રા કાઢવાનું નક્કી કરી નાખ્યું છે.
જનચેતના પાર્ટીના મહામંત્રી અશોકભાઈએ જણાવ્યું હતું કે દુષ્કર્મ કેસમાં જે બીજેપીના મહામંત્રી અને કોર્પોરેટરના નામ ખુલ્યા છે તેમજ જે પાર્ટી સત્તા પર હોય તે જ પાર્ટીના નેતાઓ આવા કાંડમાં પકડાય તે ખૂબ જ નિંદનીય બાબત છે. તેમજ આજરોજ વરાછા પોલીસ દ્વારા કરવામાં આવેલી કાર્યકરોની અટકાયત અંગે તેમણે જણાવ્યું હતું કે ભાજપ સરકાર દ્વારા સત્તાનો દુરુપયોગ કરી અમોને પકડાવવામાં આવ્યા છે. Bureau report, Surat.